અરવલ્લી જિલ્લાના આઈસીડીએસ વિભાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપો સાથે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું. શું કહ્યું આ બાબતે સામાજિક કાર્યકર આશુતોષ રાઠોડે, તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી, મોડાસા.
અરવલ્લી જિલ્લામાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય એની વચ્ચે અરવલ્લી જિલ્લા પંચાયતનું આઈસીડીએસ વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે. અગાઉ એક નનામી અરજીમાં પાંત્રીસ લાખ રૂપિયાની ઉઘરાણી સુધીની અરજી થઈ હતી, પણ આજ દિન સુધી એક્શન લેવાઈ નથી. સ્વચ્છતાની કીટો હોય, તાલીમોની ગ્રાન્ટો હોય, પોષણની તાલીમો હોય કે આઉટસોર્સની ભરતી હોય, એનએનએમ, પાપા પગલી કે આધાર યોજના, તમામમાં અહીંયાથી વર્ષોથી અડ્ડો જમાવેલો એક ભાવિક નામના માણસ દ્વારા આ પ્રોગ્રામ ઓફિસર ઉઘરાણા કરાવે છે. દર મહિને આંગણવાડી ખોલો કે ના ખોલો તો પાંચસો રૂપિયા, આંગણવાડી કાર્યકરોની રજા માટે પણ પૈસા આપવા પડે છે, પોષણની તાલીમોમાં સીડીપીઓને ભાગ આપવો પડે છે અને તમામ પ્રકારે ઉઘરાણા અને કટકીઓ ચાલે છે. આ બાબતે આજરોજ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને સખત ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે કે આ તમામે નવે નવ મુદ્દામાં તપાસ કમિટી બનાવવામાં આવે અને તપાસ કરવામાં આવે અને આ પ્રોગ્રામ ઓફિસર અને આઈસીડીએસ વિભાગના જવાબદાર કર્મચારીઓ પર એક્શન લેવામાં આવે. સત્યમેવ જયતે, જય જય ગરવી ગુજરાત.